આપણે જમવા માટે કોઈ પણ મિષ્ટાન બનાવીએ એમાં ગળપણની જરૂર પડે ને, પછી ગોળ નાખો, ખાંડ નાખો કે સાકર નાખો, જો કે એ ત્રણેય વસ્તુ એક જ રસમાંથી બનેલી છે ને, પણ ટૂંકાણમાં મિષ્ટાન બનાવવામાં ગળપણની જરૂર પડે. એમ સાધના માર્ગની અંદર મહાપુરુષ હરિગુરુ સંત એની કૃપાની જરૂર પડે. ગુરુ કૃપા છે એ સાધનારૂપી લાડવાને મીઠો બનાવનાર ગુરુ કૃપા છે. સાધનાની સફળતા ગુરુની કૃપાથી થાય છે. હજારો વર્ષોની તપશ્ચર્યાથી જે કામ નથી થતું તે ગુરુની કૃપાથી થાય છે. વિશ્વામિત્ર ઋષિ પહેલાથી ઋષિ નહોતા, રાજા હતા. પોતાનું એક મોટું લશ્કર લઈને નીકળ્યા છે. રસ્તામાં વશિષ્ઠ મહારાજની પર્ણકુટી ઉપર દર્શન પર્શન કરવાને માટે ગયા. વશિષ્ઠ મહારાજે આગ્રહ કર્યો કે મહારાજ, સૈન્ય સહિત રોકાઈ જાઓ, જમીને આગળ વધો. વિશ્વામિત્ર વિચારવા માંડ્યા કે મારું હજારો માણસોનું સૈન્ય, મહારાજ ઝૂંપડીમાં એકલા જ બેઠા છે, નાની એવી પર્ણકુટી છે અને આવડા મોટા લશ્કરને આ જમાડશે કેવી રીતે? એટલે જોવાને ખાતર શું કરે છે એ જાણવાને ખાતર વિશ્વામિત્રએ લશ્કર સહિત જમવા રોકાઈ જવાની હા પાડી.
કે ભલે રોકાઓ, પણ એક અડધો કલાકની અંદર જેવડું લશ્કર હતું એના જેવા સૈનિકો, જે જે પ્રકારની જેની કેટેગરી એ પ્રમાણેના ઉતારા ગોઠવાઈ ગયા. પથારી પાગરણ બધું થઈ ગયું અને રસોઈ પણ થઈ ગઈ. અને એક થોડી વારની અંદર એવડા મોટા લશ્કરને જમાડી દીધું. આ જોઈને વિશ્વામિત્રને આશ્ચર્યનો પાર ન રહ્યો. ઓહો મહારાજ, તમે ગજબ કર્યો, આ શું છે બધું? એકલા પર્ણકુટીમાં બેઠા હતા અને ઘડીવારની અંદર આ બધું થઈ ગયું, આ છે શું બધું? એટલે વશિષ્ઠ મહારાજ કે હજી આય કાંઈ નથી, હજી આય કાંઈ નથી. બ્રહ્મદર્શીપણાની આગળ, બ્રહ્મ સ્વરૂપના દર્શનની આગળ, એ સ્વરૂપના લાભની આગળ આય કાંઈ નથી. કે શું વાત કરો છો કા? ત્યાંથી વિશ્વામિત્રએ નિશ્ચય કર્યો, રાજનો મોહ છોડીને તપશ્ચર્યામાં લાગ્યા. કથા એમ કહે છે કે સાઠ હજાર વર્ષનું તપ કર્યું. ભગવાન એને પ્રસન્ન થયા કે કંઈ માગો. કે મારે બ્રહ્મદર્શીપણું જોઈએ છે, એ સિવાય મારી કોઈ ઈચ્છા નથી, કે બીજું ગમે એ માગી લ્યો. વિશ્વામિત્ર એની હમું જોયા વિના પાછા તપમાં લાગ્યા. વળી એક આધ વર્ષ પછી ભગવાન પ્રસન્ન થઈને કે મહારાજ કંઈ માગો, પણ મેં કીધું ને મારે બ્રહ્મદર્શીપણું જોઈએ છે. કે તથાસ્તુ. તો વિશ્વામિત્ર કે મને બ્રહ્મદર્શીપણું મળ્યું એની ખાતરી શું? કે તમે વશિષ્ઠ મુનિની સભામાં જાઓ ને વશિષ્ઠ મુનિ તમને એમ કહે કે તમે બ્રહ્મદર્શી એટલે બ્રહ્મદર્શી, રજિસ્ટર ઈ કરી દે, રજિસ્ટર ઈ કરી દે.
આ તો હરખમાં ને હરખમાં ઋષિમુનિઓની વશિષ્ઠ મહારાજની સભામાં જાય છે, પણ અહંકાર હતો કે તમે મેળવ્યું એમ નહીં, મેં મેળવ્યું. અહંકાર, તપશ્ચર્યાનો અહંકાર આવ્યો. એટલે વશિષ્ઠ મહારાજની સભાની અંદર ગયા. તપશ્ચર્યામાંથી આવ્યા એટલે બધા ઊભા થઈ થઈને નમસ્કાર કર્યા છે, બેસાડ્યા છે. વશિષ્ઠ મહારાજે આવકાર આપ્યો કે આવો આવો રાજર્ષિ. અને કે ભગવાને મને બ્રહ્મદર્શીપણાનું વરદાન આપ્યું ને આ રાજર્ષિ કે. ત્યાંથી એને વિશ્વામિત્ર હારે વેર બંધાણો. વેર તો બંધાણો, પણ એના કેટલા દીકરાઓને મારી નાખ્યા. પણ જ્યારે જાય ત્યારે વશિષ્ઠ મહારાજ એની સભામાં જાય એટલે રાજર્ષિ આવો એમ કહે. છેલ્લે વશિષ્ઠને મારવાને માટે એની પર્ણકુટીની પછવાડે વિશ્વામિત્ર સતાયા. પૂનમની રાત્રિ છે, ચંદ્રમા સોળે કળાએ ખીલ્યો છે, અંજવાળી રાત છે. વશિષ્ઠ મહારાજને એમના પત્ની અનુદંતી બેઠા છે. અનુદંતીએ કીધું, મહારાજ જોવો તો ખરા કેવો ચંદ્ર ખીલ્યો છે, કેવો મીઠો ઠંડો પ્રકાશ આપી રહ્યો છે, કેવું અમૃત વરસાવી રહ્યો છે. આ ચંદ્રમાના તેજ જેવું કોઈ ઋષિનું, કોઈ સંતનું તેજ હશે ખરા? કે દેવી, અત્યારે પૃથ્વી ઉપર ચંદ્ર કરતા એ વધારે તેજસ્વી વિશ્વામિત્ર છે, એનું એવડું તપ છે. પણ એના થોડાક અહંકારી રાજર્ષિ સ્વભાવને હિસાબે એનું તપ નિષ્ફળ થાય એમ છે. એ અહંકાર મટાડવાને માટે, એનું અભિમાન ઓગાળવાને માટે હું જ્યારે જ્યારે આપણી સભામાં આવે ત્યારે એને રાજર્ષિ કહું છું. જો એનો રાજર્ષિ સ્વભાવ મટી જાય તો ચંદ્ર કરતા હજાર ગણું એનું તેજ વધારે છે. વિશ્વામિત્ર માટે વાહે ઊભા હતા ને એણે આ કાનો કાઈન વાત સાંભળી કે ઓહો હો, આ મહાપુરુષ તો મને ઉગારવા માટે કરે છે, મારા કલ્યાણ માટે કરે છે, મારું તપ નિષ્ફળ ન જાય એને માટે કરે છે.
હથિયારનો ઘા કરી દોડી અને વશિષ્ઠ મહારાજના ચરણમાં પડી ગયા કે હે મહાપુરુષ, તમારી દયાની હું હું વાત કરું. ઓહો, મને ઉગારી લીધો. ધિકાર છે મારી સમજણને કે મારા એક મિથ્યા અભિમાનને ખાતર મેં તમારા પુત્રોને મારી નાખ્યા, મને માફ કરો. અહંકાર ઓગળ્યો એટલે વશિષ્ઠ મહારાજ ઊભા થઈ વિશ્વામિત્રને બધ ભરીને કે બેહો બેહો બ્રહ્મર્ષિ બેહો. હજારો વર્ષની તપશ્ચર્યા સફળ ક્યારે થઈ કે એક મહાપુરુષની થોડી કરુણા માથે થઈને ત્યારે. સાધનાને સફળ કરવી હોય તો ગુરુ કૃપાની જીવનમાં જરૂર છે. મોક્ષ પુરુષાર્થ સાધ્ય નથી, કૃપા સાધ્ય છે. પુરુષાર્થની સાથે ગુરુની કૃપા જોઈએ છે.